અમદાવાદના વાડજ વિસ્તારનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે વિડીયોમાં ચાંપાનેર સોસાયટીમાં કેટલાક કિન્નરો દ્વારા હાથમાં લાકડા, દંડા તેમજ હથોડી સહિતના ઓજારો વડે તે ઘર ઉપર હુમલો કરવામાં આવ્યો. ઘરમાં સામાનમાં તોડફોડ કરવામાં આવીને એટલું જ નહીં, ઘરની બહાર જે ગાડીઓ પાર્ક કરી હતી તેને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું. આ ઘટનાના સંદર્ભમાં વાયરલ વિડીયોના આધારે વાડજ પોલીસ સ્ટેશન એ તપાસ શરૂ કરી હતી અને જેમાં જેમના ઘરે હુમલો કરવામાં આવ્યો તે ફરિયાદી દ્વારા વાડજ પોલીસ સ્ટેશન ખાતે કિન્નરો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, જ્યાં વાડજ પોલીસે ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં સીસીટીવીના આધારે કિન્નરોની ઓળખ કરીને તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. બનાવની વિગત એવી છે કે ગઈકાલે બપોરના સમયે કામિની નામના જે આરોપી છે તે પોતાના અન્ય સાગરીતો સાથે ચાંપાનેર ખાતે આવેલી જે સોસાયટી છે ત્યાં એક ઘરમાં ધસી આવે છે ને હથોડી, લાકડા, દંડા વડે ત્યાં તોડફોડ કરવા લાગે છે. જેમાં કહેવાઈ રહ્યું છે, હાલના જે ફરિયાદી છે શિવાની વ્યાસ, તેમના એવા આરોપ છે કે અવારનવાર કિન્નરો દ્વારા તેમના ઘરમાં દબાણ કરવા, તેમનું ઘર ખાલી કરવા માટે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે અને તેના જ કારણે તેમણે આ ઘટનાને અંજામ આપ્યું છે, હુમલો કરવામાં આવ્યો છે અને મામલે તેમણે કિન્નરો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. જે ઘટનાના સંદર્ભમાં પોલીસે ગુનો પણ નોંધ્યો છે અને હાલ આ સમગ્ર મામલો છે તે ઘરનો વિવાદ હોવાની વિગતો કહેવાઈ રહી છે ને ખોટી રીતે તેમને હેરાન પરેશાન કરવામાં આવતા હોય ફરિયાદી દ્વારા જે આરોપ લગાવવામાં આવી રહ્યા છે તેના જ કારણે પોલીસે હાલ કિન્નરોની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.